મિત્રો, આ જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે ડભોઈ તાલુકાના ઓરડી ગામના છે, જ્યાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના હાલ બેહાલ થયા છે. તમે જોઈ શકો છો, એ કેળાના થયેલા ઊભા પાકનું નુકસાન જમીનદોસ્ત થવા પામ્યા છે. ધરતીનો તાજ ફરી એક વખત મુશ્કેલીમાં મુકાયો એટલે આપણા દેશનો કિસાન. જ્યારે ખેતી કરતા ખેડૂતોને આ પ્રકારનું નુકસાન થાય ત્યારે હવે જોવું જ એ રહ્યું કે સરકાર આવા ખેડૂતોને વળતર આપે છે કે કેમ, તે જોવું રહ્યું. ઓરડી ગામના જાગૃત ખેડૂત રમેશભાઈ બારિયાએ સરકારને અપીલ કરી છે કે ઓરડી ગામના ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરી છે. ASHA NEWS GUJARATI, bureau report, Dabhoi.
મારું નામ રમેશભાઈ બારિયા છું. ઓરડી ગામનો ખેડૂત છું. મારી સરકારશ્રીને અપીલ છે કે અત્યારે વરસાદના કારણે ખેડૂતને ખૂબ નુકસાન થયું છે, તો સરકારશ્રીને અમારા ગામના ખેડૂતોની સહાય.